એમ કહી વિઠ્ઠલજીએ સ્મર્યા પંઢરીનાથ, સ્વયં ગયા સ્વધામમાં પ્રભુની સાથોસાથ. આંખ મીચાતા બાવરા થઈ ગયા રૂકમા માત, જાણે આભ તૂટી પડ્યું થયો વ્રજનો ઘાત. પડ્યા થઈ બેભાનને રુદન કરી સહુ લોક, સખારામ સહ સહુ જનો રડતા પોકે પોક. કોઈ કહે હમણાં હજુ શિવ મંદિરની આય, પૂજા કરીને આવતા જોયા છે મેં ત્યાંય. એમ દુઃખ આશ્ચર્યથી વદતા સર્વે લોક, વિઠ્ઠલજીને બારણે ઉમટ્યા થોકે થોક. રૂકમાબાના શોકને કેમ કરી વર્ણાય, છાતી ફાટ રુદન કરે શોકાર્ણવ રેલાય. માંડ 24 વર્ષના ભર યુવાની માય, ના દીઠી સંસારની લીલા સૂકી ક્યાંય. માત પિતા ઘર ગામથી સાસુ સસુરની તેમ, વિખૂટા પડીને આવ્યા સ્વામી સહ અહીં એમ. દૂર દેશ ગુજરાતમાં એક સ્વામીનો સાથ હતો, તે આજે ગયો રૂકમા બન્યા અનાથ. કોણ હતું નિજનું અહીં બે દીકરા વિણ આન, 5 વર્ષનો બાબુને ત્રણેકનો નારણ. ગભરું નાના બાલુડા માને રડતા જોઈ, વિસ્મિત થઈ વણસમજણે બંને ઉઠ્યા રોઈ. મા રૂકમા બે બાળને બાથમાં લઈ તે વાર, વિઠ્ઠલજીના સબકને જઈને કરે પુકાર. નાથ તમે ક્યાં ચાલ્યા ત્યજીને અધવચ સ્વધામ, કયો અપરાધ મુજથી થયો કેમ રિસાયા આમ? શું મારી સેવા મહી ખામી લાગી નાથ, કે મુજથી કંઈ ભૂલ થઈ કેમ તજો છો સાથ? આજ સુધી તમે કોઈ દી કરી નથી ફરિયાદ, કોઈ દિન મને લડ્યા નથી, નથી કર્યો કોઈ વાદ. કટુ મીઠું ના તમે કહ્યું કદી કોઈ વાર, જે મૂક્યું તે પ્રેમથી આરોગ્યું નિર્ધાર. નથી ઝઘડ્યા નથી બાખડ્યા નથી કર્યો વિવાદ, હું અબળાની ભૂલથી ક્યારેય ન ફરિયાદ. દેવ મંદિરે દર્શને સેવા પૂજન કાજ, સાંસારિક સહુ કામમાં સાચું કહું મહારાજ. મને મૂકીને ન ગયા કદી એકલા ક્યાંય, આજે ગયા કેમ એકલા મને મૂકીને આય? જુઓ તમારો લાડલો બાબુ અહીં મૂંઝાય, વાલો તમને પ્રાણ સમ બોલાવે છે આય.